દાહોદ તાલુકાના બોરવાણી ગામના બિલવાળ ફળિયામાં રોડ રસ્તાથી વંચિત રહેતા ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો. દાહોદ તાલુકાના બોરવાણી ગામના બિલવાળ ફળિયામાં રોડ રસ્તાની પ્રાથમિક સુવિધા આપવામાં સરકાર નિષ્ફળ રહેતા બોરવાણી ગામના રહીશો દ્વારા બીએસપી બહુજન સમાજ પાર્ટીના ઉપાધ્યક્ષ ધુળાભાઈ બાબોને રજૂઆત કરવામાં આવી, જેમાં બિલવાળ ફળિયાના લોકો દ્વારા જણાવાયું કે અમે દાહોદના સાંસદ, વિધાનસભાના અધ્યક્ષને તેમજ સરપંચ સભ્યને વારંવાર રજૂઆત કરવા છતાં પણ અમારા ગામનો રસ્તો બનતો નથી. આઝાદીના આટલા વર્ષો થઈ ગયા, પરંતુ અમારા ગામમાં રોડ રસ્તાની પ્રાથમિક સુવિધાઓથી વંચિત રહ્યું છે. અમારા ગામમાં બીમાર વ્યક્તિ હોય કે સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી હોય, તેમણે બારે માસ ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. પ્રસૂતિવાળી માતા બહેનોને જોડીમાં નાખી પ્રસૂતિ માટે દવાખાને લઈ જવા પડે છે તેવું જણાવવામાં આવ્યું. અને બીએસપી બહુજન સમાજ પાર્ટીના ઉપાધ્યક્ષ ધુળાભાઈ ભાભોને બોરવાણી ગામના બિલવાળ ફળિયામાં રોડ રસ્તાની પ્રાથમિક સુવિધા આપવામાં આવે તેવી આગળ સરકારશ્રીને રજૂઆત કરવામાં આવે તેવું જણાવાયું.
બોરવાણી ગામના બિલવાળ ફળિયાની મુલાકાત લેવામાં આવી. બહુજન સમાજ પાર્ટીના ગુજરાત પ્રદેશના ઉપાધ્યક્ષ ભાભોર ધોળાભાઈ દ્વારા આજે આઝાદીના ઇઠ્યોતેર વર્ષ જેવા થઈ ગયા ત્યાં સુધી આ બોરો બોરવાણીના બિલવાળ ફળિયામાં રસ્તાનો નામો નિશાન નથી. સંસદ સભ્ય કે વારંવાર નારિયેળ ફોડી જાય છે તો છતાં કંઈ કરતા નથી. આ નારિયેળ ફોડવા માટેના સંસદ સભ્ય છે. આજે આ લોકોના બીમાર વ્યક્તિઓ જાય છે તો એમને રોડ પર ઉચકીને લાવવા પડે, શાળાએ જતા બાળકોએ પણ કાદવ કિચડ ઘૂસીને આવવું પડે. એટલા માટે સરકારશ્રીને કે ગ્રામ પંચાયતના સભ્યશ્રીને આમની વિનંતી કે આમનો રોડ જલ્દી બનાવે. મારું નામ ભાભોર ધુળાભાઈ ધીતાભાઈ, બહુજન સમાજ પાર્ટી ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ.
સિત્તેર વર્ષ થઈ ગયા તો એ ધારાસભ્યને અમે કીધું, સંસદ સભ્યને કીધું, સરપંચને કીધું કે ગામના બધાને કીધું, ત્યાં સુધી અમારો રોડ બિલવાલ ફળિયાનો બનતો નથી. બનાવી બનાવીને કે બનાવજે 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 એમ કરી કરીને બનાવતા કોઈ ભાળીને જતા રહે, ભાળીને જતા રહે કે હું કરી આલું એમ કરે, કરી આલું એમ કરીને આ ઊભા રહે ને જતા રહે નામાં લખી લઈને પાછા અમનો રોડ બનાવી જ નથી હાલતા. નહીં, રોડ બનતો નથી અમારો અને અમને જવાની તકલીફ પડે જાય છે. કોઈ માણસ મરી જાય ત્યાં સુધી બહુ તકલીફ પડે, આવવા જવાની ચોમાસાની છોરાની તકલીફ પડે, કોઈ બી હાંજમાન થાય તે હાંજમાન થાય તે પણ અમારી તકલીફ પડે. બધી તકલીફ ને તકલીફ અમારી. હાંજમાન થાય ને તો અમારે દવાખાને લઈ જવાની બહુ તકલીફ પડે. એમ ઉચકીને લઈ જાય ગાડીમાં, ગાડી જાય ને અમારે ચાલતી કોને ઉચકીને લાકડી પર બિહાડે ને પછી ઉચકીને બે જણ ખભો હારે, પછી માણસને દવાખાને કાઢીને પછી ગાડી પર અમે અહીંથી બિહાડજે.
આની પહેલાં તમે કઈ જાણ કરી હતી સરકારને?
કરી લી ને ત્યાં લગન સુધી કરતા કોઈ નહીં. જસવંત બાભોરને અંદર અમે કીધું હતું, જસવંત બાભોરને અંદર કીધું હતું કે હા હું કરી એમ કરીને નારિયેળ ફોડીને જતો રહ્યો, નારિયેળ ફોડીને નાહી ગયો એમ મુહૂર્ત કરીને. ફેર પાછો કનાજાને કીધું તો કનાજી કીધું હા કરી આલું એમ કીધું, કનાજી બી નહીં કર્યો, કોઈ નહીં કર્યો.
આપનું શુભ આપનું
એમાં વજુ પણદે કીધું તો કરી દઉં એમ, વજુ પણદો કરવા ઊભો થયો હતો, પણ ફેર પાછી પેલી ચૂંટણી આવી ગઈ ને પાછો બંધ પડી ગયો.
આપનું શુભ નામ દાદા?
મારું હક્કાભાઈ, હક્કા નાગુ, જાતિ બિલવાળ, બિલવાળ ફળજી, ગામ બોરવાની.
રિપોર્ટર શૈલેષ કુમાર રાઠોડ, દાહોદ.